છે, વૈષ્ણવ છે 32માં દ્વારકાદાસ દેસાઈ. હવે અહીંયા સાખી આપેલી છે, પહેલાં તો હું એ સાખી જ લઉં છું. એ હા, ભાર્ય શ્યામ ભોયંગ મુખ, પદદંસન બેઠાએ દાસ, અંગ અંગ અધિક ઉમંગ સુખ, પ્રત્યજન કહ્યો ન પ્રકાશ. વેહે જનનો હજાર, આય મિલે ઘર આહી, મૃત્યુ કાલ તેહિ તાલ, વહેર ન શક્યો વાહી. એ હા, રૂચ જીરણ ગુડ રાસ રચ, ગોપેન્દ્ર પ્રભુ ગુણ ગાયે, દેખો દ્વારકા દાસ જશ, સુભક્તિ દ્રઢ પદ પાયે, સુભક્તિ દ્રઢ પદ પાયે. ભાવાર્થ કહેતા કહે છે કે દ્વારકાદાસ દેસાઈ જ્ઞાતે કાયસ્થ વૈષ્ણવ હતા અને જુનાગઢ નિવાસી. એટલે દ્વારકાદાસ દેસાઈ જે છે એ કાયસ્થ વૈષ્ણવ છે અને જુનાગઢમાં રહેતા. પોતે દીવાન હતા પણ શ્રી ગોપેન્દ્રજીના અનીન સેવક હતા. એટલે જુનાગઢના રાજાના તેઓ દીવાન હતા, પણ પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ઉપર એમને અનીન શ્રદ્ધા અને તેમના અનીન ઉપાસક હતા. શ્રી ગોપેન્દ્રજીએ તેમને વસ્ત્ર સેવા પધરાવી આપી હતી અને સેવામાંથી શ્રી ઠાકોરજી સાક્ષાત પ્રગટ થઈ દ્વારકાદાસ સાથે વાતો કરતા. એટલે પ્રભુશ્રીએ તેમને વસ્ત્ર સેવા પધરાવી આપેલી, પણ પ્રભુ સાથે એટલી પ્રીત કે વસ્ત્રમાંથી પ્રભુ એમને દર્શન, જેમ આપણે કહીએ ને કે પત્રીમાંથી દીધા દર્શન, એમ અહીંયા પ્રભુ એ વસ્ત્ર સેવનમાંથી દ્વારકાદાસ દેસાઈને એ સાનુભાવ જતાવતા, પ્રત્યક્ષ દર્શન દેતા અને દ્વારકાદાસ દેસાઈ સાથે વાતચીત કરતા, એમની સાથે વાર્તાલાપ કરતા. આવી પ્રીત હતી દ્વારકાદાસને. એક દિવસનો હવે પ્રસંગ છે કે એક દિવસ દ્વારકાદાસ સેવામાં બેઠા હતા અને તે વખતે શ્રી ઠાકોરજીએ પ્રગટ થઈને કહ્યું કે જે દેસાઈ, તારો દાસ ચાલશે. એટલે દ્વારકાદાસ એક વખત એ સેવામાં બેઠા હતા અને તે વખતે ઠાકોરજી પ્રગટ થયા અને દ્વારકાદાસને કહ્યું કે દેસાઈ, તારો જે દાસ છે એ ચાલશે, તેને સર્પદંશ થશે. દાસ છે એ એમના પુત્રનું નામ છે, એટલે એમને એક જ દીકરો છે, પુત્ર એક જ છે દાસ નામનો, અને પ્રભુ એમ કહે છે કે એ દાસ જે છે ચાલશે, એનું મૃત્યુ થશે, એટલે એને સર્પદંશ થવાનો છે.
એવું પ્રભુ એમને કહે છે. હવે જ્યારે આપણે કોઈ એવા અમંગળ સમાચાર મળે તો કેટલું દુઃખ થાય. અહીંયા તો એકનો એક પુત્ર છે ને, પણ દ્વારકાદાસ દેસાઈને કાંઈ જ મનમાં થતું નથી અને એ વિનંતી કરતા, એક જ એક પુત્ર છે, સંસારની માયા તો જાણે એમને વળગી જ નથી, એમ કે જાણે સંસાર સાથે એમને કોઈ લેવા દેવા જ નથી, હરખ શોક જ નથી કોઈ. અને એટલા માટે તે વિનંતી કરતા કહે છે કે જે રાજ નિજ ઈચ્છા. શું કહે છે? જે રાજ નિજ ઈચ્છા, એટલે કે પ્રભુ તમારી જે ઈચ્છા હોય તે ખરું, એમ સહેજ પણ હરખ અને શોક કોઈ નહીં. આપણે પદમાં ગાઈએ છીએ ને, કાનડનું પદ છે, અપુને જન મન ત્રિવિધા ટારી, હા અપુને જન મન ત્રિવિધા ટારી, નામ સમર્પણ નિર્ભય પદવી, જન્મ જન્મ કે તાપ નિવારી, હા અપને જન મન ત્રિવિધા ટારી. એટલે પ્રભુ એના જે જીવ છે એના પર એટલી કૃપા કરે છે, એની જેટલી ત્રિવિધા તાપ, એમના જેટલા તાપ છે એ ત્રિવિધ તાપને એ નસાવે છે. પણ ક્યારે? કે જ્યારે આપણે એમ કહીએ, કહા હુઓ હવે કહા હોય ગો, સો તો અપની ઈચ્છા બલ મેં ડારી, હા ઈચ્છા બલ કો વચન પ્રમાણે, હા ઈચ્છા બલ કો વચન પ્રમાણે, તાકો કૃત કહા હો યસવારી, અપને જન મન ત્રિવિધા ટારી. એટલે જ્યારે એના જન જે છે એમ કહે કે હવે શું થવાનું છે, હવે શું થઈ ગયું છે અને શું થવાનું છે, એ બધું કોની ઈચ્છા છે? પ્રભુ તમારી. જેમ દ્વારકીદાસ દેસાઈ એમ કહે છે ને કે પ્રભુ તમે જે કહો એ ખરું, જે નિજ ઈચ્છા, પ્રભુ તમારી જે ઈચ્છા હોય એ ખરું. આનો ભાવાર્થ પુસ્તક છે ત્રિસરીમાલ ભવસાગર તરવેકો નૌકા, એમાં આપેલો છે. હું એ ભાવાર્થ લઉં છું, આ પ્રસંગને અનુરૂપ છે. પેજ નંબર 38 છે. કડીનો ભાવાર્થ છે, કહેતા કહે છે કે ભગવદી પ્રભુની ઈચ્છાને વશ થઈને રહે છે. જે કાંઈ બન્યું તથા જે કાંઈ બનશે તે બધું પ્રભુની ઈચ્છા બળથી જ બને છે એમ માની રહે છે. એટલે કે જે ભગવદી છે એનો આ મોટામાં મોટો ગુણ. આપણે ભગવદી અત્યારે કલિકાળની અંદર કયો વૈષ્ણવ એ સાચો અને કોણ ભગવદી એ પહેચાનવું બહુ અઘરું છે. તો એના માટેનો અહીંયા એક બહુ અગત્યનો ગુણ આપ્યો છે અને એ ગુણ છે કે જે ભગવદી જે છે એ હંમેશા પ્રભુની ઈચ્છાને વશ થઈને રહે છે.
ક્યારેય તે હરખ અને શોક માનતા જ નથી. જે કાંઈ બન્યું છે અને જે કાંઈ બનશે એ પ્રભુની ઈચ્છા વગર, એમના બળ વગર કશું જ, આ સંસારમાં એક વૃક્ષનું પાંદડું પણ હલવું એ પ્રભુની ઈચ્છા વગર શક્ય નથી, એમ માનીને જ તેઓ રહે છે. સુખમાં અને દુઃખમાં, લાભ અને હાનિ, અનુકૂળ અને પ્રતિકૂળ, માન અને અપમાન, ગમે તેવી પરિસ્થિતિમાં પોતાના પ્રભુનો આશરો છોડતા નથી. એટલે કે ગમે તે પરિસ્થિતિ હોય, માન અપમાન હોય, સુખ દુઃખ હોય, અનુકૂળ પ્રતિકૂળ હોય, એટલે કે શરીરમાં કોઈ રોગ હોય, વ્યાધિ હોય, અનુકૂળતા હોય કે પ્રતિકૂળતા હોય, કોઈ માન આપે કે અપમાન કરે, ગમે તેવી પરિસ્થિતિ હોય પણ તે સદાય પોતાના પ્રભુનો આશરો છોડતા નથી. એટલે કે અંધારા સમયમાં હંમેશા એમ કહેવાય ને કે કસોટી સાચી ભક્તિની ક્યારે થાય? દુઃખમાં જ થાય. સુખમાં તો બધા શાંતિથી રહે, પણ જ્યારે દુઃખ પડે ને ત્યારે તમે બીજે ફાંફા મારો છો કે માત્ર પ્રભુ ઉપર વિશ્વાસ રાખો છો, એ કસોટી સાચી. ત્યારે તમને ખબર પડે કે તમે પ્રભુમાં કેટલી દ્રઢતા ધરાવો છો. તો અહીંયા કહે છે કે આવા જે ભગવદી જે છે એ ક્યારેય પણ કોઈ પણ પરિસ્થિતિમાં પ્રભુનો આશરો છોડતા નથી, અન્ય આશરો કરતા નથી અને હરખ શોક મનમાં લાવતા નથી. આવા અનિન અને અટંગા ભગવદીને કાળ અને કર્મ બાધ કરતા નથી. અને એટલા માટે જ આવા અનિન અને અટંગા જે ભગવદી છે એને કાળ અને કર્મ બાધ કરતા નથી. તેઓ દેહધારી હોવા છતાં પણ કેવા કહેવાય છે? વિદેહી કહેવાય છે. અને અહીંયા દ્વારકાદાસ જે છે, દ્વારકાદાસ દેસાઈ, એ પણ એવા જ ભગવદી જે છે કે જેમને પ્રભુ સાનુભાવ જતાવે છે. પ્રભુ ક્યારે સાનુભાવ જતાવે? જ્યારે તેને ક્યારેય કાળ કર્મ બાધ ન કરતો હોય, પ્રભુમાં અડકતા હોય, પ્રભુ ઉપર વિશ્વાસ હોય. તો અહીંયા જે પ્રભુ જે છે એ એક લીલા કરી રહ્યા છે અને દ્વારકાદાસ દેસાઈ દ્વારા આપણને સમજાઈ રહ્યા છે કે આપણા જીવનમાં પણ કોઈ પણ પરિસ્થિતિ હોય તે પ્રભુની ઈચ્છાથી જ છે. હંમેશા પ્રભુ ઉપર વિશ્વાસ રાખો, એ પરિસ્થિતિનો ઉકેલ પણ પ્રભુ જ લાવી આપશે. આપણે અધૂરો પ્રસંગ જોઈ ગયા, એના અનુસંધાન માટે હું ચોકીનો મંડપ જે છે એ લઉં છું. પહેલાં આપણા પુસ્તકમાં આપેલો છે. જશ તે ગાઉં જમુનેશ નાને, ધરું તે મનમાં ધ્યાન, સોરઠમાં કૃપા કરી આપ્યા તે અઢળક દાન. એની ચોથી કડી છે. દેસાઈ દ્વારકાદાસને તેડાવી પૂછી વાત, આ બેટી કોણ ગુસાઈનાને કોણ એવું ના તાત. ત્યારે મથુરાદાસ બોલિયા, સુણો ને સાહેબ વાત, જેણે આવી કહ્યું તમોને તેને તે લઈ જાઓ સાથ. જેમ આપણે જોઈ ગયા કે પ્રસંગમાં દેસાઈ દ્વારકાદાસ જે છે એ જુનાગઢના રાજાના દીવાન છે અને અહીંયા એ રાજાની જ વાત ચાલે છે. હવે આપણે એમ કહીએ ને કે રાજાને કાન હોય પણ શાન ન હોય, એમ આ જે રાજા છે એને બીજા જે અનુયાયીઓ જે છે એના અમલદારો છે એમ કહે છે કે સોરઠમાંથી આ કોઈ બેટી આવે છે ગુસાઈના અને આપણા જે પૈસા જે છે, આપણી જે સંપત્તિ છે એ બધી એમની ગોકુળ ભેગી કરે છે, એ ગોકુળ લઈને ચાલ્યા જાય છે. એવી રીતે રાજાને ભડકાવે છે. અને ત્યારે રાજાને ખબર કે દેસાઈ દ્વારકાદાસ જે છે આ ધર્મ પાળે છે, અને ત્યારે દેસાઈ દ્વારકાદાસને બોલાવી અને એમને પૂછે છે. અને ત્યારે દેસાઈ દ્વારકાદાસ બહુ સુંદર જવાબ આપે છે. પુસ્તક છે ત્રિસરીમાલ ભવસાગર તરવે કો નૌકા, પેજ નંબર 79 જે છે એમાં પેરેગ્રાફ આપ્યો છે, હું લઉં છું કે દ્વારકાદાસ ભાઈને નવાબ જે છે એ ઘણી રજૂઆત કરી અને પૂછે છે અને કહે છે કે તમે પ્રત્યુત્તર આપો કે આ ગુસાઈના જે બેટી જે છે એ અહીંયા આવે છે મંડપમાં, તો એ કોણ છે? અને ત્યારે દ્વારકાદાસ ભાઈ તો મહાન મુસ્તદી અને સાથે સમયને પણ જાણનાર, એટલે પ્રભુના અનિન અટંકા સેવક પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની એમના પર અત્યંત કૃપા અને સમયને જાણનાર, માણસના મનમાં શું ચાલે છે પરિસ્થિતિને ઓળખી જાય, સામેના માણસના મનમાં શું જાણે છે એ જાણે પોતે માનસશાસ્ત્રી હોય ને એમ એ જાણી જતા. અને એટલે તુરત જ તેમના માનસપટમાં વિચાર આવવા લાગ્યો. એટલે જેવું રાજાએ પોતાની વાતની રજૂઆત કરી આવી રીતે, ત્યારે એમના માનસપટમાં એ વિચારો ચાલવા લાગ્યા. અને વિચાર કેવા આવવા લાગ્યા કે આ તો મંડપ છે, એકદમ પવિત્ર કાર્ય, અને તેમના હૃદયમાં આવા વિચાર આવે છે. ખરેખર આવા વિચારોનું લેશ માત્ર પણ સ્થાન હૃદયમાં હોવું જોઈએ નહીં. આ એકદમ પવિત્ર ઉત્તમ પ્રસંગ છે અને એવા સમયે એમને રાજાના મનમાં આવા વિચાર આવે છે, એટલે ત્યારે તરત જ એમને થાય છે કે આ કંઈક ગૂઢ પ્રસંગ લાગે છે. રાજા ને આ વિચાર મનમાં આવો તો એમાં પ્રભુની કંઈક લીલા લાગે છે. અને તો પણ એ શું કરે છે, રાજાને સમજાવવા લાગે છે કે ભાઈ આજે બેટીજી જે છે એ ગોકુલથી પધાર છે અને પુષ્ટિ સંપ્રદાયને અમે અનુસરીએ છીએ. સંપ્રદાયના સિદ્ધાંતોને અને ધાર્મિક પવિત્ર યજ્ઞો થતા હોય ત્યાં એમને આમંત્રણ આપી અને અમે બોલાવીએ છીએ અને ધર્મની એમની વાણીથી ધર્મની વૃદ્ધિ થાય છે. એમને બોલાવવાનું મુખ્ય પ્રયોજન શું છે? તો પ્રજાની અંદર, એ વૈષ્ણવોના અંદર ધર્મની વૃદ્ધિ. એમ સરળ ભાષામાં રાજાને સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ રાજા કાંઈ સમજી શકતો નથી. અને ત્યારે દ્વારકાદાસ અને એમના સંગી વૈષ્ણવ મથુરાદાસ એમ કહે છે કે તમને જેણે પણ આવીને બધી માહિતી આપી હોય તમે એમને સાથે લઈને જાઓ અને ત્યાં આગળ જ્યાં ચોકીનો મંડપ છે ત્યાં તમે જઈને પૂછો. એમ આ દ્વારકાદાસ ભાઈ આપણને આ પ્રસંગ દ્વારા એ સમજાવવા માંગે છે કે જીવે જીવનું કરવું. કોઈ પણ જીવને જે છે એની અંદર દરેક પ્રસંગ પ્રભુની ઈચ્છા વગર એક પાંદડું પણ હલતું નથી. એટલે આ સૃષ્ટિની અંદર જે પણ કંઈ પ્રસંગ બને છે એમાં પ્રભુની ઈચ્છા જ છે. એટલે જ્યારે આપણે કોઈને સમજાવવાનો પ્રયત્ન કરીએ તો એને એક વાર કહેવું, બે વાર કહેવું, પણ પછી જો એ ન સમજે તો એને પ્રભુની ઈચ્છા સમજવી અને એને એના ઉપર છોડી દેવું. આપણે આપણું કરવું, આપણે આપણા ધર્મનો અનુસર કરવો. એમ દ્વારકાદાસ ભાઈ જે છે એ એમને સમજાવે છે. આપણા પ્રસંગની અંદર દ્વારકાદાસ ભાઈ જે છે એમને ગોપેન્દ્રજી કહે છે, આપણે આગળ જોઈ ગયા કે તમારો જે એકનો એક પુત્ર છે દાસ, એ દાસનું સર્પદંશ થઈ અને મૃત્યુ થશે. અને ત્યારે દ્વારકાદાસભાઈ એમ કહે છે કે પ્રભુ જેવી નિજ ઈચ્છા, તમારી જે ઈચ્છા હોય તે થાય તે ખરું. અને પ્રભુને જ્યારે આપણે સર્વ સમર્પણ કરીએ ને, જ્યારે દીનતા આવે ને, ત્યારે પ્રભુ આપણા પર અત્યંત કૃપા કરે. અને એવી રીતે પ્રભુ તો એમના જવાબથી ખુશ થાય છે અને કહે છે કે તેને એક માસ પછી ચૌદસને દિવસે બપોરે સર્પદંશ થશે, પણ જો મૃત્યુ પાછું વાળવું હોય તો તે ભગવતીના હાથમાં છે. એટલે પ્રભુ શું કરે છે, આ પ્રસંગમાં પણ એમની લીલા જ છે. એમને ભગવતી, એમને એમના કરતાં પણ એમના ભગવતી ભક્તો એમના વાલા છે. અને એટલા માટે પ્રભુ કહે છે કે એક માસ પછી ચૌદસના દિવસે તારા દીકરાનું સર્પદંશથી મૃત્યુ થશે. તો જો તારે મૃત્યુમાંથી એને બચાવવો હોય ને તો એ કોના હાથમાં છે? ભગવતીના હાથમાં છે. અને ત્યારે દ્વારકાદાસ દેસાઈ જે છે એ સમજી જાય છે અને કહે છે, રાજ, આપથી મોટા આપના ભગવતી, જો આપને મૃત્યુ પાછું વાળવું હોય તો ક્યાં આપ અસમર્થ છો? એમ કહે છે કે તમે તો શું છો? પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છો, પૂર્ણ સકલ કલા સંપૂર્ણ છો અને તમારા હાથમાં તમારાથી એ ન થઈ શકે એવું કશું નથી. અને છતાં તમે એમ કહો છો કે મૃત્યુને પાછું વાળવું હોય તો એ ભગવતીના હાથમાં છે, શું આપ ક્યાં એટલા અસમર્થ છો? એવી રીતે દ્વારકાદાસભાઈ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને કહે છે. અને ત્યારે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી બહુ ઉત્તમ જવાબ આપે છે અને કહે છે, જુઓ દેસાઈ, ભગવતી જે છે તે મને વશ કરીને રહેલા છે, માટે તેમની ઈચ્છા સિવાય અમારાથી કશું બની શકે નહીં. પ્રભુએ સૌથી ઉત્તમ પદવી એના ભગવતીને આપી. શું કહ્યું? કહ્યું કે અમે તો એમને વશ થયેલા છે, અમારા ભગવદીઓ જે છે એમણે અમને વશ કરેલા છે અને એમનાથી એમની જે ઈચ્છા હોય એના સિવાય અમે બીજું કશું જ ન થઈ શકે.
માટે પ્રભુ એના માટે એમને ઉપાય પણ બતાવે છે અને કહે છે કે તમે મંડપ કરો અને ભગવદીઓને પધરાવો. અને તેવી આજ્ઞા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ કરી. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી દ્વારકાદાસ દેસાઈને આજ્ઞા કરે છે કે તમારા પુત્રના મૃત્યુને અટકાવવા માટે તમે મંડપ કરો અને બધા ભગવદીઓને તેડાવો. અને આજ્ઞા અનુસાર દ્વારકાદાસભાઈ ચતુરાદશીનો મંડપ કરે છે. એટલે જે દિવસે એનું મૃત્યુ થવાનું છે એ દિવસે ચતુરાદશી છે અને એ ચતુરાદશીના દિવસે તેઓ મંડપ કરે છે અને મહામંડપનો આનંદ વર્તાઈ રહ્યો છે. મતખેલના દિવસે બપોરે 12 વાગે વૈષ્ણવો સમાજમાં બેઠા છે. એટલે 12 વાગ્યાનો સમય છે, પોતાના પુત્રનો મૃત્યુનો સમય આવે છે. એ સમયે મંડપ મહાખેલ થઈ રહ્યો છે એમના આંગણે અને બધા ભગવદીઓ ત્યાં પધાર્યા છે, સમાજમાં બેઠા છે, મહા આનંદ વર્તાઈ રહ્યો છે. અને તે સમયે એમનો જે પુત્ર છે, પ્રભુએ જે પ્રમાણે આજ્ઞા કરી હતી એ પ્રમાણે એમના પુત્ર જે છે દાસને તેઓ મંડળીમાં લાવીને બેસાડી દે છે. થોડોક સમય થાય અને મોટો મણિધર નાગ ત્યાં આવે છે. એટલે સમય પ્રમાણે જે પ્રમાણે એનું મૃત્યુ લખ્યું છે એ પ્રમાણે એક મોટો મણિધર નાગ ત્યાં આવે છે અને દાસના જે પગ જે છે, એટલે મણિધર નાગ દાસને પણ એટલો જ પ્રભુ ઉપર પ્રીતિ છે એમ, એટલે દાસ પણ ડરતો નથી અને શું કહે છે, પોતાનો જે પગ છે ને એ મણિધરની આગળ લાંબો કરે છે, કારણ કે પ્રભુ ઉપર પૂર્ણ શ્રદ્ધા છે કે જ્યારે એ માથા ઉપર બિરાજે છે તો મારો વાળ પણ વાંકો નહીં થઈ શકે. કેટલી ઉત્તમ ભક્તિ! અને એટલા માટે પગ સામો લાંબો કરે છે અને ત્યારે મણિધર જે છે માત્ર અંગૂઠો ચૂસીને પાછો ફર્યો જાય છે. સર્પ એવો હતો કે કરડે કે તુરંત જ પ્રાણ જાય, પણ ભગવતીની પૂર્ણ કૃપા કરી દાસના અંગને કાંઈ બાધા કરી શક્યો નહીં. કેટલું ઉત્તમ, કેટલું ઉત્તમ પ્રભુએ આપણને બતાવ્યું છે અહીંયા આ પ્રસંગ દ્વારા કે પ્રભુની ઈચ્છા વગર કંઈ ન થઈ શકે. પ્રભુ જેમ ધારે એમ થાય. તમને ખાલી દ્રઢતા હોવી જોઈએ. મૃત્યુનું નામ પડતા હરેકના મનના એમ ધ્રુજારી કંપારી છૂટી જાય, પણ અહીંયા જે એક નાનો છોકરો છે, દ્વારકાદાસ ભાઈનો જે દીકરો છે, એના પણ મનમાં એટલી દ્રઢતા છે કે શું કરે છે, એ મણિધરની સામે પોતાનો પગ ધરી દે છે અને એ પ્રભુની કૃપાથી, ભગવદીઓની કૃપાથી એ નાગ છે એ દાસને કશું કરી શકતો નથી અને ત્યાંથી પાછો ચાલ્યો જાય છે. આવી છે ભગવતીની કૃપા. અને મંડપમાં આનંદ ઉત્સવ વર્તાયો. તે દિવસથી દ્વારકાદાસ ભાઈ હંમેશા ભગવદીઓનું ધ્યાન ધરતા. એટલે ત્યારથી એમને ખ્યાલ આવ્યો કે ભગવતીની કૃપા હોય તો પ્રભુ આપણા પર રીઝે. આપણે કહીએ છીએ ને ગાઈએ છીએ ને, વન સેકન્ડ. હા, મારે સાધન ફલકો નહીં આ જુગમાં, કોટી ઉપાય કરીએ જો, કાન જન વૈષ્ણવ પદવંદી, અખિલાનંદને વરીએ જો. શું કહેવા માંગે છે કે જ્યારે તમે ભગવતીને ઓળખી લો છો, જ્યારે એના સંગમાં આપણે ગમે તેટલા સાધન કરીએ, કેટલાય ઉપાય કરીએ, પણ એ કોઈ આ જગમાં એ ઉપાય કામ નથી આવતા. માત્ર શું છે, એક ભગવતીના પદવંદી, એટલે ભગવતીના જે સાચા વચનો જે છે, એમની જે એ વાણી છે, એના ઉપર તમે વિશ્વાસ રાખો, એમના સંગ ઉપર વિશ્વાસ રાખો તો પ્રભુની પ્રાપ્તિ તમને સરળતાથી થઈ જાય છે. અહીંયા આ પ્રસંગ દ્વારા આપણને દ્વારકાદાસભાઈ એ શીખવાડે છે. પ્રસંગ છે પુષ્ટિ ભગવતીનું સ્થાન ક્યાં. હવે અહીંયા એક સુંદર, મને એવું લાગે છે કે આ પ્રસંગને અનુરૂપ છે એટલા માટે હું લઉં છું. રસમાલિકા રસ તરંગ પુસ્તક છે, એમાં પેજ નંબર છે 77. એમાં મોરારદાસ જે છે પ્રભુને વિનંતી કરે છે અને કહે છે કે પ્રભુ, પુષ્ટિ ભગવતી જે છે એનું સ્થાન ક્યાં છે? પ્રભુએ કેમ એ પુષ્ટિ ભગવતીને એટલું ઉત્તમ સ્થાન કેમ આપ્યું? તો એટલા માટે પ્રભુ ત્યારે સુંદર જવાબ આપે છે. એમ કહે છે પ્રભુ, આ પુષ્ટિ ભગવતીનું સ્થાન ક્યાં છે? અને ત્યારે પ્રભુ શ્રી gopallal આજ્ઞા કરીને કહે છે કે જો પુષ્ટિ ભગવતી છે તો તેનું સ્થાન મારા અંતરમાં છે. એટલે કે જેમ ભગવતીના હૃદયમાં પ્રભુ બિરાજે એમ દરેક ભગવતી એ પ્રભુના હૃદયમાં બિરાજે છે. એમ પ્રભુ શ્રી gopallal કહે છે કે પુષ્ટિ ભગવતી જે છે એ મારા અંતરમાં એનું સ્થાન છે અને તે અંતરમાં પુષ્ટિ ધર્મરૂપી ધન તેના તે અધિકારી છે. એટલે કે પુષ્ટિ ધર્મ જે છે એ ધન છે અને એ ધનના અધિકારી માત્ર આ ભગવતી જનો જ છે અને તેથી તેમના અંતરમાં બિરાજી અમે સર્વ લીલા પ્રગટ કરીએ છીએ. એટલે અને એટલા માટે જ પ્રભુશ્રી એમ કહે છે કે ભગવતીના અંતરમાં બિરાજીને જ પોતે સર્વ લીલા ભાવ અહીંયા પ્રગટ કરે છે. અહીંયા દેસાઈ દ્વારકાદાસના હૃદયમાં બિરાજી છે, દાસના હૃદયમાં બિરાજીને અને ત્યાં પધારેલા બધા ભગવતીઓના હૃદયમાં બિરાજીને પ્રભુએ આ લીલા પ્રગટ કરી છે. કોના માટે? આપણા માટે, આપણને સમજાવવા માટે કે આપણે આ લૌકિકમાં ફસાવાનું નથી. આપણો જન્મ જે વૈષ્ણવમાં, પુષ્ટિ ધર્મમાં અને એમાંય આપણી આ ન્યારી સૃષ્ટિમાં જ્યારે આપણે શરણદાન લીધું છે તો એ શરણદાનને આપણે સરખી રીતે નિભાવીએ, એના સિદ્ધાંતોને પાલન કરીએ અને પ્રભુના શરણની અંદર દ્રઢતા રાખીએ. આવા અનિલ અને અટંકા ભગવદી વૈષ્ણવ છે દ્વારકાદાસ દેસાઈ, એમની વાર્તાનો પાર નથી. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.